ચોમાસા દરમિયાન દરિયામાં વાવાઝોડું, ભારે પવન કે તોફાન આવે ત્યારે ભારે વરસાદથી પાણી ભરાવાની શક્યતાઓ છે, જેમાં લોકો કઈ રીતે સતર્ક રહે અને પોતાનો જીવ બચાવી શકે તે બાબતે મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ તકે વહીવટી તંત્ર, સ્થાનિક ગ્રામ પંચાયત સહિતના તંત્રની સતર્કતાથી સમીક્ષા કરાઈ હતી. મોકડ્રીલ દરમિયાન સામે આવેલ ત્રુટીઓ અંગે જરૂરી સમીક્ષા પણ યોજાઈ હતી.
આજે સુત્રાપાડા ખાતે સુનામી આવે તો એ બાબતેની મોકડ્રીલ હતી કે કેવી રીતે સ્થળાંતર કરવું, કેવી રીતે બચાવ કામગીરી કરવી, જેથી કરીને લોકોમાં અવેરનેસ થાય અને બચાવ કામગીરી બહુ સારી રીતે થઈ શકે એના માટેની આપણે મોકડ્રીલ રાખવામાં આવેલી હતી.
આ મિટિંગ છે ને આજે પૂરું થયું ને એની જે આ લોકો સૂચના આપશે હેલ્થ વિભાગે શું શું કામગીરી એવું નથી, તમારું પોલિયોનો પ્રોગ્રામ ચાલુ છે ને, એમાં હું એકને મોકલી દઉં, ખાલી આ લોકો એનડીઆરએફ વાળા છે ને એ રિપોર્ટિંગ કરશે બીજા ગામ હેલ્થમાંથી કોઈ હેલ્થમાંથી એક માણસને હેલ્થમાંથી એક માણસને મોકલી દઉં, બીજા લોકો સર મારે અત્યારે પોલિયોનું છે.
જેમાં એનડીઆરએફની ટીમ અને તાલુકા વહીવટીતંત્ર સાથે સંકળાયેલા વિવિધ ડિપાર્ટમેન્ટો, જેમ કે health department, panchayat department, RNB department બધા સાથે રહી અને મોકડ્રીલની આયોજન કરવામાં આવ્યું. સવારના 10 વાગે અમને જિલ્લા કંટ્રોલમાંથી ફોન આવેલો હતો કે સુનામી આવવામાં 1 કલાકમાં સુનામી આવવાની છે, જેથી અમે તૈયારી રૂપે અમે સ્થળાંતર માટેના બધા વાહનો રાખવાનું આરએનબી ડિપાર્ટમેન્ટ તેમજ સ્થાનિક ગ્રામ પંચાયતને કીધેલું હતું, જેથી સરપંચે ટ્રેક્ટરને એની બધી સુવિધા રાખવામાં આવેલી હતી અને અમારી ટીમ તથા પોલીસની ટીમ બરોબર એ સાથે પહોંચી ગઈ છે અને લોકોનું સ્થળાંતર કરી અને એને પ્રશ્નવાળા સાયક્લોન સેન્ટર ખાતે રાખવામાં આવેલા.
ગમે એકને મોકલો. હા, બસ.
हमारी एक टीम यहाँ आई है मॉक एक्सरसाइज करने के लिए। वडोदरा जाला गांव में, सूत्रापाड़ा तहसील में, Girsomnath के अंदर हमने एक मॉक एक्सरसाइज की है सुनामी पर। तो इस गांव में पहले हमने सुनामी आने से पहले लोगों को इवैक्यूएट किया, फिर सुनामी के बाद देखा कि कोई फंसा तो नहीं है, तो खबर मिली कि 5 से 6 लोग फंसने का यहाँ पर एक खबर मिली थी। तो हमारी टीम आकर अपने FWR पूरे इक्विपमेंट के साथ हमने जो बाकी 5-6 लोग जो फंस गए थे उनको निकाला।